Breaking news. દેવગઢબારિયા તાલુકામાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. દાહોદ જિલ્લાના વાવ-લવારીયા ગ્રામ પંચાયત વિસ્તારમાં કૂવાના કામોમાં ગંભીર ગેરરીતિના આક્ષેપો થયા છે. સૂત્રો મુજબ, ખોટી ઓનલાઈન હાજરી બતાવી સરકારના લાખો રૂપિયા ઉપાડી લેવામાં આવ્યા હોવાની ચર્ચા છે. વાસ્તવમાં કામ પર ન દેખાતા મજૂરોને હાજર બતાવવામાં આવ્યા હોવાના આક્ષેપો છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે શાળામાં ભણતા નાના બાળકોને મજૂર બતાવી તેમના ફોટા અપલોડ કરીને હાજરી ભરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. ભરી જોબ કાર્ડ એક જ વ્યક્તિના ફોટા અલગ અલગ નામે અપલોડ કરી ચૂકવણી ઉપાડવાના પણ ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. હવે સમગ્ર મામલામાં ઉચ્ચ સ્તરીય તપાસની માંગ ઉઠી છે. જુઓ આગળ શું કાર્યવાહી થાય છે મનોમંથન કાર્યાલયથી.